DNTV, a leading local news channel of Vadodara.
જેટકો ભરતી વિવાદમાં વડોદરામાં ઉમેદવારોનું આંદોલન બીજા દિવસે પણ યથાવત રહ્યું હતું. આંદોલનને લઈને વિદ્યાર્થીઓ આખી રાત કડકડતી ઠંડીમાં આંદોલનને લઈને વિદ્યાર્થીઓએ આખી રાત કડકડતી ઠંડીમાં પસાર કરી હતી. જે અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું હતું કે ઉમેદવારોએ આખી રાત રોડ પર વિતાવી છે. અધિકારીઓના દીકરા કે દીકરીઓ કે અધિકારી એક રાત રોડ પર સૂઈને બતાવે તો એક રાત પણ આ રોડ પર સૂઈ નહીં શકે. આ ઉમેદવારોના વિરોધમાં જે નિર્ણય લેવાયો હોય તે તગલખી નિર્ણય હતો અને અમે સખત શબ્દોમાં તેને વખોડીએ છીએ. તેના વિરોધમાં અમે દરેક મોરચે લડવા તૈયાર છે. અમને એમડી મળવા જ જોઈએ. તેઓ નહીં મળે તો અમે તેમને ઘરનો ઘેરાવ કરીશું. એમના ઘરની બહાર આ રીતે ધરણા પ્રદર્શન કરીશું. તેઓ અમારા ટેક્સમાંથી પગાર ખાય છે. આ લોકશાહી છે. લોકશાહીમાં અધિકાર પણ મળવા જોઈએ અને પદાધિકારી પણ મળવા જોઈએ. તો એમડી અમારા પ્રશ્નોથી કેમ ભાગી રહ્યા છે? એમડીને અમે કહેવા માંગીએ છીએ, અમારા પ્રશ્નોનું નિરાકરણ આપો, નહીં તો આ રેલી તમારા ઘર સુધી રેલો બનીને પહોંચશે. અમે વિધાનસભાના ધારાસભ્યોને પણ કહેવા માંગીએ છીએ કે લોકસભાની ચૂંટણી નજીક છે, આ રેલી તમારી સીટના પાયા હલાવી નાખશે. અમને હૈયાધારણા આપવામાં આવી છે કે એમડીને મળવામાં આવશે અને આંદોલન ચાલુ રાખીશું અને તેમને મળવાની રાહ જોઈશું. સાથે તેમણે ધર્મગ્રંથોનું પઠન કર્યું હતું અને જણાવ્યું હતું કે શ્રીમદ ભગવદ્ ગીતા સહિતના ધર્મગ્રંથોમાં દરેક સમસ્યાનું સમાધાન હોય છે, જેથી અમે ભગવદ્ ગીતામાં અમારા પ્રશ્નોનું સમાધાન શોધી રહ્યા છે. ધર્મયુદ્ધમાં અર્જુન જે મૂંઝવણમાં હતા તે મૂંઝવણમાં જ આ વિદ્યાર્થીઓ છે, તેથી અમે ભગવદ્ ગીતામાંથી તેનું સમાધાન શોધી રહ્યા છે.
અમે સાહેબ એમડી સાહેબને કાલે મળવાની વાત કરવામાં આવી હતી. યુવરાજસિંહ જાડેજા અને અમારા મિત્રો ત્યાં આગળ મળવા ગયા હતા, તો એચઆર સાહેબને મળવાનો મેળવવામાં આવ્યા હતા, જ્યારે એમડી સાહેબની વાત થયેલી હતી, પણ એમને મળવાનો મોકો મળ્યો નથી અને એમડી સાહેબ મળ્યા નથી. અમે એમડીને મળવા માટે અહીંયા બેઠા હતા અને અત્યારે હાલ રજૂઆત કરવા માટે ગયેલા છે એમડી સાહેબ જોડે. અને આ ભરતીમાં એવું થયું છે કે અધિકારીઓએ કોઈ બી તપાસ કર્યા વિના ખાલી પોલ ટેસ્ટમાં ગેરરીતિ થયેલી હતી એવું બતાવ્યું છે, પણ કોઈ જાહેરાત કરી નથી કે આ જગ્યાએ થઈ છે. અને ડાયરેક્ટ ભરતી પોલ ટેસ્ટ, પ્રેક્ટિકલ અને લેખિત બંને એકી સાથે રદ કરી દીધેલી છે. જેમાં લેખિતમાં તો કોઈ ફુગાવ, કોઈ એવું કૌભાંડ નતું થયું કે કશી કોઈ ગેરરીતિ થયેલી નથી, તો લેખિત શું કામ રદ કરવામાં આવી?
આજે કેટલા લોકો અહીંયા બેઠા છે?
આજે 1000 પ્લસ માણસો અહીંયા બેઠા છે, કાલના બેઠા છે.
શું કરશો? કેટલા દિવસ સુધી બેસશો, જ્યાં સુધી નિર્ણય
અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છીએ અને જરૂર પડે તો આંદોલન આવી રીતના યથાવત રહેશે અને આગળ પણ જવામાં આવશે.